નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારા તરફથી ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત છે. પછી તમારા જીવનકાળમાં શું થવાનું છે તે વિશે સત્ય સાંભળીને તમારું હૃદય અને મગજ બંને નહીં કરે, કારણ કે તમને આટલા મોટા સારા સમાચાર મળવાના છે. હા મિત્રો, અને આ ઘટના સો ટકા સાચી છે. તે થશે. હું ગીતા પર હાથ મૂકીને કહું છું કે હું જૂઠું નહીં બોલીશ. હું તમને ફક્ત એટલું જ કહીશ કે આજે આ વિડિયો શરૂ કરો. મિત્રો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોજો. અમે તમને બધું વિગતવાર જણાવીશું અને સમજાવશે. વિડિયો શરૂ કરતા પહેલા બધી માતાઓ, તેઓ રાણીના સાચા ભક્તો છે, તેઓ પ્રેમ ભક્તો છે. સૌ પ્રથમ તો વિડિયોને એક સ્વીટ લાઇક આપો, કૃપા કરીને કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો સાચા હૃદય અને શુદ્ધ લાગણીઓ સાથે જય માતા દી. કૃપા કરીને તેને ત્રણ વાર લખો જેથી માતા રાણીનું નામ જાણી શકાય. આપ સૌને સીધા આશીર્વાદ અને પ્રેમ તમારા આખા પરિવારને તે મળશે. મિત્રો, તમારી જાણકારી માટે હું તમને બધાને જણાવી દઉં છું, આજે સાંજના પાંચ વાગીને ત્રીસ મિનિટ પછી તમારી કુંડળીમાં ઘણી સમસ્યાઓ આવશે, મોટા ફેરફારો થવાના છે અને તેમના કારણે આ ઘટના કોઈ પણ સંજોગોમાં બનશે. આ ઘટના બનશે, રોકી શકાતું નથી. હા મિત્રો, માહિતી આ માટે હું તમને બધા મિત્રો મંગલને કહી દઉં છું, ગ્રહ પરિવર્તિત થયો છે અને શનિ તમારી કુંડળીમાં સ્થાન મેળવ્યું છે. તો મિત્રો, હવે તમારા જીવનમાં એક ખૂબ જ મોટી ક્ષણ છે, મુશ્કેલી આવી રહી છે. મિત્રો, શનિ તમારો છે, જીવનમાં મોટી સમસ્યા ઊભી કરી શકે છે, એટલા માટે મિત્રો તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ, તમારે ખૂબ કાળજી રાખવી પડશે. મિત્રો, હું તમને કહી દઉં કે આ સમય છે, આ સમય તમારા માટે બનાવવામાં આવ્યો છે. આ તમારા જીવનનો ખૂબ જ મહત્વપૂર્ણ સમય છે. આ શ્રેષ્ઠ સમય હશે. મારા પ્રિય મિત્રો, હું તમને કહી દઉં કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં ઘણું બધું બન્યું છે. તમારા જીવનમાં મુશ્કેલીઓ ઝડપથી વધી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ જ તું સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. મારા પ્રિય મિત્રો, મને એ પણ ખબર છે કે છેલ્લા કેટલાક સમયમાં વર્ષોથી તમારા પર એક દુશ્મન નજર રાખી રહ્યો છે. આ દુશ્મન તમને મારી નાખવાનો પ્રયાસ કરી રહ્યો છે.
હું તમને મિત્રો આ કહેવાનો પ્રયાસ કરી રહ્યો છું, દુશ્મને તમારા પર ઘણી વાર કાળો જાદુ કર્યો છે. મારે તમને ઘણી વાર કહેવું પડે છે કે તમે મેં ઉપરોક્ત તાંત્રિક વિધિઓ પહેલાથી જ કરી લીધી છે, પણ મિત્રો, તમારા દુશ્મન દર વખતે નિષ્ફળ ગયા, કારણ કે મિત્રો, બધાની દેવી તમારા પર છે. દેવતાઓના આશીર્વાદ તમારું રક્ષણ કરે છે. પરિવારના દેવતાઓ પોતે આ કરી રહ્યા છે. તેથી મિત્રો, ભલે દુશ્મન તમારા માટે કંઈ ન ઈચ્છતો હોય, તે વસ્તુઓ બગાડી શકે છે, પણ તમારા મિત્રો દુશ્મન દ્વારા કરવામાં આવેલા કાળા જાદુની અસર સાહેબ તમારી મારા રોજિંદા જીવન પર ચોક્કસ અસર પડી છે. એટલા માટે મિત્રો, તમે જે પણ વિચારો છો, તમે તમે તમારા જીવનમાં શું કરવા માંગો છો, તમે જે વિચારો છો તે તો થતું પણ નથી, તે હંમેશા વિરુદ્ધ હોય છે. તેથી જ મિત્રો, તમે તમારા જીવનથી ખૂબ કંટાળી ગયા છો. તો આ જીવનથી કંટાળી ગયો છે. મિત્રો, હું તમને કહી દઉં કે ક્યારેક તમારા જીવનમાં કોઈ અનિચ્છનીય ઘટના બને છે જે તમને ખૂબ ગુસ્સો આવે છે. તમને ખૂબ ગુસ્સો આવે છે, પણ મિત્રો, તમારે હવે ગુસ્સે થવાની જરૂર છે. હવે તમારે તમારા જીવન સાથે કોઈ લેવાદેવા નથી. તમારે ગુસ્સે થવાની જરૂર નથી. હવે તમારું આખું જીવન પૂરું થઈ જશે. મારી સમસ્યાઓનો અંત આવવાનો છે. મારા મિત્રો, મને ખબર છે કે તમને પૈસાની ઘણી સમસ્યા છે. શું તમને પૈસા સંબંધિત કોઈ સમસ્યા છે? પરિવારના સભ્યો સાથે પણ કેટલીક સમસ્યાઓ, પરંતુ હવે આ બધી સમસ્યાઓ ઉકેલાઈ ગઈ છે. આ જ્યોતિષ કાર્યક્રમમાં હું તમારી સમક્ષ તે લાવી રહ્યો છું. હવે મેં તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત લાવી દીધો છે. તમારું જીવન મૂળમાંથી ખતમ થવાનું છે. બધા દુઃખ અને દુઃખનો કાયમ માટે અંત આવે. તમે મારા મિત્રો સાથે તમારા જીવનમાં જશો. જેટલી વધુ સમસ્યાઓનો તમે સામનો કર્યો હશે, જેટલું વધારે તમે સહન કર્યું છે, જેટલું વધારે દુઃખ સહન કરશો, તેટલું વધારે હવે તું વધુ ખુશ થવાનો છે. તમારું નસીબ સૂર્યની જેમ ચમકશે. હા મિત્રો, હવે તમારી સાથે આટલું મોટું એક ચમત્કાર થવાનો છે અને તે ચમત્કાર તમે છો. મિત્રો, આજે તમે તમારી પોતાની આંખોથી જોશો. જ્યોતિષ કાર્યક્રમ બિલકુલ ચૂકશો નહીં. આજનો જ્યોતિષ કાર્યક્રમ ખૂબ જ ખાસ છે અને મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મહત્વપૂર્ણ છે.
કાર્યક્રમ સાથે આગળ વધશે, પરંતુ મોટા ભાગના સૌપ્રથમ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ પણ આ વિડિયો ગમે છે તો મને ગમશે. જો તમને પસંદ ન આવ્યું હોય તો આ જ્યોતિષ વાંચો, કૃપા કરીને પ્રોગ્રામને પણ લાઇક કરો. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજની પૂજા ગમે તે હોય, સાચા ભક્તોએ આ જ્યોતિષ કાર્યક્રમ જોવો જોઈએ. તે બધા લોકો નીચે ટિપ્પણી કરી રહ્યા છે બોક્સમાં પાંચ વાર જય શનિદેવ મહારાજ, જય શનિદેવ મહારાજ કૃપા કરીને લખો. ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી તમારું જીવન તે ફક્ત અડધા કલાકમાં સમાપ્ત થઈ જશે અને તમારા મિત્રો તમારા માટે નસીબનો પાસો ફરી જશે. મને કહો, આ વ્યક્તિ તમારી સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ છે. આ વ્યક્તિ તમારા જીવનનો મોટો દુશ્મન છે. મિત્રો, આ વ્યક્તિએ તમને બદનામ કર્યા છે. આ વ્યક્તિ તમારી આસપાસ રહે છે, એ જ રીતે રહેવું એ તમારા જીવનને બરબાદ કરી રહ્યું છે. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે તમારે હંમેશા તમારા રહેવું જોઈએ. તમે હંમેશા તમારા ભાગ્યને દોષ આપો છો. આપણે ભાગ્યને દોષ આપીએ છીએ, પણ મિત્રો, તમારું નસીબ બિલકુલ સારું નથી. તમારું નસીબ ખૂબ જ ઉજ્જવળ છે. તેથી મિત્રો, ભાગ્યને દોષ આપવાનું બંધ કરો અને વ્યક્તિથી અંતર રાખો, કારણ કે મિત્રો, આ એક એવી વ્યક્તિ છે જે તમારું જીવન બનાવે છે. બધી પ્રકારની મુશ્કેલીઓ જોવા માટે આ એકમાત્ર વ્યક્તિ છે જેના કારણે આપણે તમારા જીવનમાં મોટી સમસ્યાઓ. ચાલો હું તમને કહી દઉં મિત્રો, તમે જોઈ શકો છો આ વ્યક્તિ તમારા પ્રત્યે સંપૂર્ણપણે પ્રતિકૂળ છે, પાગલ થઈ ગયો છે અને આ વ્યક્તિ કોઈ બીજું છે ના, પણ તે તમારું પોતાનું છે. અને તેથી જ મિત્રો, હું તમને શરૂઆતથી જ કહું છું કે મિત્રો, હું તમને સત્ય કહેવાની ફરજ પાડું છું. ચાલો હું તમને આ જ્યોતિષ કાર્યક્રમ વિશે જણાવીશ. તમારી સૌથી નજીકની વ્યક્તિ દ્વારા મારા મિત્રો તમને સત્ય કહેવા જઈ રહ્યા છે. મને કહો કે જે તમારી સૌથી નજીક છે તે તમારો છે સૌથી મોટો દુશ્મન છે અને તમારે આ વિશે જાણવું જોઈએ. મને કોઈ ખ્યાલ નથી, પણ મિત્રો, આજે આ જ્યોતિષ કાર્યક્રમમાં વ્યક્તિ, મિત્રો, હું સાચું કહું છું, આ વ્યક્તિ સામેથી તમારા શુભેચ્છક હોવાનો ડોળ કરવો અને પીઠમાં છરા મારવાનું કામ કરે છે. તો મિત્રો, આ વ્યક્તિ આખરે કોણ છે? આ વ્યક્તિનું નામ શું છે? તમને આ વ્યક્તિ વિશે બધું જ ખબર હશે.
કાર્યક્રમમાં જ્યોતિષ શાસ્ત્ર જણાવવામાં આવશે, પણ તે પહેલા હું તમને એક વાત કહેવા માંગુ છું. હું કહેવા માંગુ છું કે જો તમે લોકો હજુ પણ આ ચેનલ જોઈ રહ્યા છો, જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઓ, કારણ કે મિત્રો દરરોજ આ ચેનલમાં જોડાય છે, પણ તમને આવી માહિતીપ્રદ માહિતી મળશે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, તમારે તમારા દુશ્મનનો નાશ કરવો જ જોઈએ. આ સાચા જ્યોતિષ કાર્યક્રમ દ્વારા હું તમને અને મારા મિત્રોને પણ કહીશ, હું તમને એ પણ કહીશ કે છેવટે તમારા જીવનમાં તમને આટલું બધું દુઃખ કેમ થાય છે, જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ કેમ છે અને આ બધી તમે મુશ્કેલીઓમાંથી કેવી રીતે બહાર નીકળી શકો છો. આ બધા વિશે સંપૂર્ણ માહિતી હું તમને વિગતવાર પણ કહીશ. મિત્રો, તમને એ પણ કહેશે કે તમારા જીવનમાં કયા મોટા ફેરફારો થવાના છે, તમારા જીવનમાં કયા ચમત્કારો થયા છે તે થશે, કારણ કે તમે મિત્રો હતા ખૂબ પીડાઈ રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં મને ઘણી તકલીફો પડી છે, આપણે દુઃખી છીએ, પણ મિત્રો હવે તમારું જીવન તો તે ક્યારે પહેલા જેવું નહીં રહે. હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. હવે તમારે તમારું જીવન સંપૂર્ણપણે બદલવું પડશે. આ વાલાલા છે મિત્રો. ચાલો હું તમને કહી દઉં કે તમારું હા કાર્યોના હિસાબ ચૂકવાઈ ગયા છે. મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. ભગવાન શનિદેવ મહારાજ આપણા કર્મોનું ફળ આપે છે. તમારા કાર્યોનો હિસાબ થઈ ગયો છે અને એટલા માટે હવે તમારું જીવન બદલાવાનું છે. તમારું નસીબ સૂર્યની જેમ ચમકશે. મિત્રો, કોઈએ સાચું કહ્યું છે કે જ્યારે ભગવાન આપે છે, જો તેઓ ત્યાં હોય તો તેઓ તેમની બધી શક્તિથી તે આપે છે અને તે ગમે છે. હે ભગવાન, હવે તમારી સાથે કંઈક થવાનું છે. આશીર્વાદથી હવે તમને સંપત્તિ અને પૈસા મળશે. તમને બધું મળશે. તમારું ઘર પૈસાથી ભરાઈ જશે, પૈસા પડી જશે અને તમને પૈસા ગણવા મજબૂર કરશે. તમારે એક એવું મશીન ખરીદવું પડશે જે આ ભયંકર કામ કરી શકે. તમારા જીવનમાં એક ચમત્કાર થવાનો છે. મિત્રો, સો કિલો મીઠાઈ વહેંચો. હું તમારા માટે ખૂબ સારા સમાચાર લઈને આવ્યો છું. હા મિત્રો, તમને સારા સમાચાર સાંભળીને આનંદ થશે. તું નાચવા લાગશે. મારી પાસે તારા માટે ખૂબ સારા સમાચાર છે.
હું આવી ગયો છું. હા મિત્રો, હું તમને કહી દઉં કે તમે વર્ષોથી સારા સમાચારની રાહ જોઈ રહ્યા છો. હવે તે આગામી દસથી બાર કલાકમાં તમારી પાસે આવશે. આપણે મળવા જઈ રહ્યા છીએ કારણ કે મિત્રો, મંગળ ગ્રહ પોતાનો ફેરફાર કર્યો છે અને આ ફેરફાર તો તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, શરૂઆતથી અંત સુધી જ્યોતિષ કાર્યક્રમ મિત્રો ખૂબ જ સારા સમાચાર છે, જરૂર જોજો. ફરી ક્યારે નહીં તમને ખબર પડશે. હા મિત્રો, હું તમને બધું કહી દઉં છું. કળિયુગમાં પહેલી વાર આટલા મોટા ખુશખબર તમને તો મળશે જ. હા મિત્રો, આટલું બધું આજે બધા માટે સારા સમાચાર મને સમજાયું નહીં. તમે ખૂબ નસીબદાર છો. તમે ખૂબ નસીબદાર છો કે તમારી પાસે આટલું મોટું આપ સૌ મિત્રોને સારા સમાચાર મળવાના છે. કૃપા કરીને આ જ્યોતિષીય પ્રક્રિયા કોઈને જણાવો. તેને મજાક સમજવાની ભૂલ ન કરો, નહીં તો તમારું જીવન તમને ખૂબ પસ્તાવો થશે, કારણ કે મારા મિત્રો ભવિષ્યવાણી પથ્થર પર લખેલી છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. મારી આગાહી ખોટી નહોતી અને તેથી જ આઈ હું તમને સો ટકા ગેરંટી સાથે કહું છું, જો તમે જો તમને મારા પર વિશ્વાસ ન હોય તો મારી આગાહી ખોટી છે. સાબિત કરો કે હું આગાહી કરું છું. જો હું જ્યોતિષ કાર્યક્રમ છોડી દઉં તો મિત્રો, હું એક પછી એક બધું વિગતવાર સમજાવીશ. પરંતુ સૌ પ્રથમ જેઓ માતા રાણીના સાચા અનુયાયીઓ છે, ભક્તો આ જ્યોતિષ કાર્યક્રમ જોઈ રહ્યા છે, જ્યોતિષ કાર્યક્રમ માટે એક મીઠી લાગણી કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં ત્રણ વાર કરો અને જય માતા દી જય માતા દી કૃપા કરીને લખો. મિત્રો, હું તમને તે બધું આગામી દસથી બારમાં કહીશ. તમે આ એક કલાકમાં કોઈપણ પાસેથી મેળવી શકો છો. હું તમને રહસ્ય કહેવા માંગતો નથી. હા મિત્રો, કોઈએ તેના વિશે સાંભળવું ન જોઈએ. આગામી દસથી પંદર કલાક એક સુંદરીને મળવા જઈ રહ્યો છું. તે જાણતા પહેલા મિત્રો, સમય કરતા અમૂલ્ય જ્ઞાનને વધુ જુઓ. જીવનમાં કોઈ આપણું કે અજાણ્યું નથી હોતું. જ્યારે સમય આપણો હોય છે ત્યારે બધા આપણા હોય છે અને જો સમય વિચિત્ર હોય તો આપણા પોતાના લોકો પણ અજાણ્યા બની જાય છે. સમય કહે છે કે હું ફરી પાછો નહીં આવું. મને ખબર નથી કે હું તમને હસાવીશ કે રોકીશ, જીવીશ. જો હા, તો આ ક્ષણ જીવો, કારણ કે આ ક્ષણ હું બીજી ક્ષણ સુધી ઘડિયાળ રોકી શકીશ નહીં. કુદરત વિચિત્ર છે. તે હંમેશા કહે છે કે ટીક ટીક, પણ ન તો તે પોતાને ટકાવી રાખે છે અને ન તો બીજાને. મિત્રો, તેને ટકી રહેવા દો. આશા છે કે તે સુંદર હશે.
જો તમને આ કિંમતી જ્ઞાન ગમ્યું હોય તો તમારા પ્રેમાળ હાથમાં જ્યોતિષ કાર્યક્રમ કૃપા કરીને લાઇક અને કોમેન્ટ બોક્સ આપો. કૃપા કરીને નમઃ શિવાય લખો. ભગવાન તમારું ભલું કરે. તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે. મિત્રો, આપણે દસથી બાર ઓગસ્ટ વચ્ચે વાત કરીશું. તમને કયા સારા સમાચાર મળવાના છે? તો મિત્રો, આગામી દસથી બાર કલાકમાં તમને પચીસ કરોડ રૂપિયાનો જેકપોટ મળવાનો છે. હા મારા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું અને આ ચમત્કાર માતા રાણીની કૃપાથી થયો છે. મિત્રો, તમારું જીવન પૂર્ણ થવાનું છે, વિનાશની આરે છે. તેથી મિત્રો, આ વિચારવાનો સમય છે. શું હમણાં જ શક્ય તેટલું જલ્દી નથી. તે વ્યક્તિથી દૂર જાઓ અને તેમને તમારા મિત્રો બનવા દો. સૌથી જૂનો દુશ્મન આ નામનો વ્યક્તિ છે. આ વ્યક્તિ તમારો સૌથી ખરાબ દુશ્મન છે. મિત્રો, આ વ્યક્તિ સાથે તમારો શું સંબંધ છે? સંબંધ અને આ વ્યક્તિનું નામ શું છે? હું તમને બધું વિગતવાર કહીશ. મિત્રો, હું તમને કહી દઉં કે આ વ્યક્તિ સમયાંતરે પણ તે તમારા પર કાળો જાદુ કરતો રહે છે, જેથી તમારું અને તમારા પરિવારનું જીવન તેને બગાડી શકે છે. અને આનો પુરાવો એ છે કે ઘણા તમારા ઘરમાં ઘણા ઝઘડા થયા છે. ક્યારેક તમને નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો અને આનું એક જ કારણ છે, તે વ્યક્તિ તમારા પર જાદુ કરી રહી છે. તો મિત્રો, તમારે આ વ્યક્તિથી દૂર રહેવું જોઈએ. તમારે આ વ્યક્તિથી સાવધાન રહેવું પડશે. મિત્રો, આજનો જ્યોતિષ કાર્યક્રમ હશે આ ખૂબ જ ખાસ છે અને ખાસ તમારા માટે જ્યોતિષ કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ જ્યોતિષ કાર્યક્રમ સાંભળો. શરૂઆતથી અંત સુધી જ્યોતિષશાસ્ત્ર કાર્યક્રમ બિલકુલ ચૂકશો નહીં. હા, આ જ્યોતિષ કાર્યક્રમમાં ઉલ્લેખિત બધી માહિતી તમારા મિત્રો હવે શું કહે છે તે ધ્યાનથી સાંભળો. તમારું નસીબ હજાર ગણું વધુ ચમકશે, કારણ કે મિત્રો, તમારું ભાગ્ય બદલાઈ ગયું છે અને હવે તમારી પાસે મરઘી છે જે સોનાના ઈંડા આપે છે, તમને પકડી શકવાનું શક્ય બનશે. તેથી મિત્રો, તેને બધાથી છુપાવો. ખાનગીમાં જ્યોતિષ કાર્યક્રમો જોવા. મિત્રો, ધનની દેવીમાં લક્ષ્મી તમારા જીવનમાં હવે આશીર્વાદ ખૂબ મોટા છે. આ હોબાળો ફક્ત દસથી બાર કલાક માટે થવાનો છે.
દેવી લક્ષ્મી, તમારા જીવનમાં ધનની દેવી, હું એક મોટી રમત રમીશ અને તમારું નસીબ મારા મિત્રો, તે તમને સંપૂર્ણપણે બદલી નાખશે. હું તમને કહી દઉં કે ખુશીના ઘંટ વાગવાના છે અને સારા સમાચાર સાથેનો ફોન આવવાનો છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. તમને સારા સમાચાર મળવાના છે. તમારા પરિવારને સારા સમાચાર સાંભળીને ખૂબ આનંદ થશે. તમારો પરિવાર ખુશીથી નાચતા જાગી જશે, જરૂર પડશે. હા મિત્રો, હું તમને ફક્ત એટલું જ કહી દઉં કે દસથી બાર કલાકમાં એક નહીં, બે નહીં, તમને પાંચ મોટા સારા સમાચાર મળવાના છે અને તમને એક મોટું સરપ્રાઇઝ મળશે. હા મિત્રો, ધનની દેવી દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં આટલો મોટો અને ભયંકર ચમત્કાર મિત્રો જ્યોતિષ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.